નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. રાણીપમાં જુગારધામ ઝડપાયું છે, જેમાં જુગાર રમી રહેલા 18 જેટલા લોકોની ધરપકડ કરવામાં આવી છે. સુરતમાં ક્રાઇમ બ્રાન્ચે જુગારધામ ઉપર દરોડા પાડ્યા બાદ હવે અમદાવાદમાં પણ જુગારધામ ઉપર પીસીબીએ દરોડા પાડ્યા છે. તો શહેરના રાણીપ વિસ્તારમાં પીસીબીની ટીમે જુગારધામ ઉપર દરોડા પાડ્યા છે અને આ દરોડા દરમિયાન જુગાર રમી રહેલા 18 જેટલા લોકોની ધરપકડ કરવામાં આવી છે. તો સાથે જ પીસીબીની ટીમે 4.75 લાખ રૂપિયા પણ જુગારીઓ પાસેથી જપ્ત કર્યા છે. 17 મોબાઈલ, 2 કાર સહિત કુલ 12.97 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તો બીજી તરફ સુરત શહેરમાં પણ ક્રાઇમ બ્રાન્ચે 4 સ્થળો ઉપર દરોડા પાડી અને જુગારના અડ્ડા ઉપરથી જુગારીઓને ઝડપી પાડ્યા છે. જુગારના અડ્ડા ઉપર ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્રાટકી અને દરોડા પાડીને 73 જેટલા જુગારીઓને જુગાર રમતા રંગે હાથે ઝડપ્યા છે. તો 25 લાખ રૂપિયાથી વધુનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચે સ્થળ ઉપરથી જ 4.22 લાખની રોકડ રકમ જપ્ત કરી છે. આ સાથે જ 7.58 લાખની કિંમતના 80 મોબાઈલ, 13.20 લાખની કિંમતમાં 8 જેટલા વાહનો અને જુગાર રમવા માટે 50થી લઈ 10,000 સુધીના 1135 જેટલા પ્લાસ્ટિકના કોઈન પણ જપ્ત કરી લીધા છે.